હેલો એવરીવન મિત્રો, હું HK Barad cooking ચેનલમાંથી બોલું છું. આજની રેસીપી છે મારી કાંદા પૌવા, છૂટા અને લિજ્જતદાર કાંદા પૌવા. તૈયાર પૌવા કરેલા છે. તેમાં શીંગ, લીંબુનો રસ, ટામેટાં, લીલા મરચાં અને તેમાં કાંદા, ધાણા, લસણ, આ મિક્સ મસાલો મેં તૈયાર કરી દીધો છે. તો સૌથી પહેલાં કઢાઈ મૂકીશું. તેમાં તેલ એડ કરીશું. 2 ચમચી તેલ એડ કરીશું. ગરમ થયા પછી તેમાં અડધી ચમચી રાઈ એડ કરીએ. અડધી ચમચી જીરું એડ કરવું છે. તેમાં શિંગદાણા એડ કરીએ. સાંતળતા થઈ જઈએ ધીમે ધીમે. જુઓ મિત્રો, શીંગ શેકાઈ ગઈ છે ધીમે ધીમે, રાઈ પણ શેકાઈ ગઈ છે. તેમાં દ્રાક્ષના ટુકડા એડ કરીએ, ટામેટાં એડ કરીએ, મરચાં પણ એડ કરીએ. ધીમે ધીમે સાંતળતા જઈએ. 5 મિનિટ જેવો ધીમે ધીમે સાંતળતા જઈએ. તો તેમાં કાંદા એડ કરીએ, લીલા કાંદા એડ કરીએ. તો કાંદા પૌવા શિયાળામાં ટેસ્ટી ને સારા લીલા કાંદાના પૌવા ખાવાની બહુ જ મજા આવે. ધીમે ધીમે થોડા ગરમ કરતા જઈએ. તેમાં થોડી ખોડ એડ કરીએ. તમારે જે પ્રમાણમાં, હું મારા પ્રમાણે ખોડ નાખું છું. વધારે ગળું જોઈતું હોય તો વધારે, ઓછું જોઈતું હોય તો ઓછી. ગરમ થતા ગયા છે. હવે તેમાં જીરા ધાણાનો પાવડર 1 ચમચી, મરચું તમારા સ્વાદ પ્રમાણે, તીખું જોઈતું હોય તો તીખું, મોળું જોઈતું હોય મોળું. હું મારા સ્વાદ પ્રમાણે મરચું નાખું. અડધી ચમચી, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું. હવે ધીમે ધીમે કાંદા ગરમ થઈ ગયા છે, તેમાં પૌવા ધોઈને તૈયાર રાખેલા છે, તો તેમાં પૌવા એડ કરીએ. તો પૌવા એડ કર્યા પછી ધીમે ધીમે હલાવતા રહો. જુઓ મિત્રો, પૌવા તૈયાર થઈ ગયા છે. તેમાં લીંબુનો રસ એડ કરી મિક્સ કરી દેવું. હવે તેને થાળીની અંદર કાઢી તેમાં દ્રાક્ષના દાણા, થાળીમાં કાઢ્યા પછી દાડમના દાણા એડ કરવા. જુઓ મિત્રો, કેટલા સરસ લાગે છે. જોતાં જ પાણીમાં મોઢામાં પાણી વળે, ખાવાનું મન થઈ જાય. હવે તેમાં થોડી સેવ એડ કરીએ. સેવ એડ કર્યા પછી તેમાં લીલા ધાણા થોડા એડ કરીએ. જુઓ મિત્રો, તૈયાર. જુઓ મિત્રો, આજની રેસીપી તૈયાર થઈ ગઈ. તમે જોયા હશે, કાંદા પૌવા દરેકના ઘરે બનતા હોય છે, સૌને ભાવતા જ હોય છે. નાનાથી મોડી મોટા લોકોને પણ પૌવા ખૂબ જ ભાવતા હોય. ચા નાસ્તા સાથે, ચા સાથે પૌવા પણ જોડે નાસ્તામાં હોય છે. કુકિંગ ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.